લોકસભા ચૂંટણીને લઈને આજે ઉમેદવારની ફોર્મ પરત ખેંચવાની તારીખ હતી, તો રાજ્યમાં અનેક બેઠકના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠક પરથી પણ એક અપક્ષ ઉમેદવાર અમરદાસ દેસાણીએ ફોર્મ પરત ખેંચ્યું. ત્યારે હવે ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા અને કોંગ્રેસના પરેશ ધાનાણી સહિત 9 ઉમેદવારો મેદાનમાં છે. આ મુદ્દે રાજકોટ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી પ્રભવ જોશીએ જણાવ્યું કે ચૂંટણીમાં 15,000થી વધુ કર્મચારીઓ ફરજ બજાવશે. સંવેદનશીલ બૂથો પર પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે તેમજ આચારસંહિતાની ફરિયાદ મળતા તાત્કાલિક નિરાકરણ કરાય છે તેવું જણાવ્યું હતું.
આજે એક ઉમેદવાર દેસાણીભાઈ દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવેલ છે, જેથી કુલ 9 ઉમેદવાર રાજકોટ લોકસભાની ઉમેદવારીમાં બાકી રહ્યા છે, જેમનું નામ ધનાણી પરેશકુમાર ધીરજલાલ, પરસોત્તમભાઈ રૂપાલા, ચમનભાઈ સવસાણી, અજાગિયા નીરલ અમૃતલાલ, ભાવેશભાઈ આચાર્ય, ઝાલા નયન જે, ભાવેશભાઈ પીપળિયા, જિગ્નેશ મહાજન તથા પ્રકાશભાઈ સિંધવ છે. તંત્ર જે એઝ પર ટાઈમલાઇન્સ બધી કામગીરી કરી રહી છે. આજે નામાંકનની યાદી ફાઇનલ થઈ હતી, હવે બેલેટની છાપકામની ચાલુ થશે કામગીરી. અત્યારે આપણે જે સેકન્ડ રેન્ડમાઇઝેશન જે છે, સ્ટાફ જે પોતાનું વતન કે ઓફિસની એસીમાંથી બીજી જગ્યા ફરજ બજાવવામાં આવે એના માટે રેન્ડમાઇઝ કરવામાં આવે છે, એ પ્રક્રિયા પણ માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કાલે પૂર્ણ થઈ હતી અને આ તબક્કાવાર કામગીરી મતદાન માટે ચાલુ કરી દેવામાં આવી છે.